ધારી પ્રેમપરા ખાતે sbi ગ્રાહક સેવા કેન્દ્રનું ઉદઘાટન કરવામાં આવ્યું. sbi foundation day નિમિત્તે 70 વર્ષ પૂર્ણ કર્યા નિમિત્તે રવિભાઈ ઢોલા દ્વારા ગ્રાહક સેવા કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું. આ ગ્રાહક સેવા કેન્દ્ર ધારી એસટી ડેપો મેનેજર એમ એમ દાદુના વરદ હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું. પ્રેમપરાના લોકોને ઉપયોગી થશે, જેમ કે ખાતા ખોલવા, માઇક્રો ઇન્સ્યોરન્સ, નાની ડિપોઝિટ લેવડ દેવડ કરવી તેવા તમામ ફાયદાનો લાભ પ્રેમપરાના લોકો લઈ શકશે. આ તકે ઉપસ્થિત sbi bank manager Patil Dharmendrabhai Joshi, ST depot manager એમ એમ દાદુ, અનિલભાઈ રૂપારેલિયા, અમરુભાઈ માંજરિયા, પત્રકાર વનરાજ ડામોર તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજના જે વિશેષ દિવસ છે એસબીઆઈનો, sbi foundation day, આજે sbi 70 વર્ષ પૂરા કર્યા છે, તો એ નિમિત્તે આજે રવિભાઈ ધોળા એમનું આજે સીએસપી સેન્ટરનું ઉદઘાટન આજે કરવામાં આવ્યું છે. એમાં જીએસઆરટીસીના સાહેબ શ્રી પધાર્યા છે, અનિલભાઈ રૂપારેલિયા પધાર્યા છે. તો આ સરસ એક પ્રેમપરા નિવાસીઓને આ હેલ્પફુલ થશે, જેમ કે ખાતા ખોલવા, માઇક્રો ઇન્સ્યોરન્સ લેવા, નાની ડિપોઝિટ કરવી, લેવડ દેવડ કરવી, એ તમામ ફાયદાઓ પ્રેમપરા નગરવાસીઓ લઈ શકે. અને તેમજ બધા આપણે જે કસ્ટમર છે એમને રવિભાઈ ધોળાને સહકાર આપે એવી અપેક્ષા સાથે એમને હાર્દિક અભિનંદન.